આ વિડીયોમાં આપણે વાત કરશું કે તમે રાઇટ ટુ એજ્યુકેશન 2025માં કઈ રીતે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો, કયા કયા ડોક્યુમેન્ટ જોશે આરટીઈ માટે. તેને લગતો મેં અલગથી એક વિડીયો બનાવેલો છે, જેની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તે વિડીયો જોઈ અને તમારે એ ડોક્યુમેન્ટ પોતાની પાસે રાખી લેવાના છે. આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આરટીઈ ગુજરાતની લિંક મળી જશે.
તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં આગળ તમે લિંક પર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવી રીતે, અને ત્યારબાદ અહીં ઓનલાઈન અરજી પર ક્લિક કરી દેવાનું છે.
તે લિંક પર ક્લિક કરશો એટલે કંઈક આવી રીતે સાઇટ ઓપન થઈ જશે.
ત્યારબાદ અહીંયા નવી એપ્લિકેશન પર ક્લિક કરી લેશો.
મિત્રો, એક વાત ખાસ ધ્યાન રાખજો, આરટીઈનું ફોર્મ તમારે ગુજરાતીમાં ભરવાનું છે, ઇંગ્લિશમાં ભરવાનું નથી.
તો એપ્લિકેશન કરવા માટે સૌપ્રથમ તમારે બાળકની વિગત આપવાની રહેશે. સૌપ્રથમ તો અહીંયા બાળકનું નામ, બાળકના પિતાનું અથવા તો વાલીનું નામ અહીંયા એડ કરી દો અને ત્યારબાદ અહીંયા લાસ્ટમાં બાળકની જે અટક છે તે આપણે એડ કરી દઈશું. અહીંયાથી બાળકનો જે કાંઈ આધાર કાર્ડ નંબર છે એન્ટર કરી દેશો અને અહીંયાથી બાળકની બર્થ ડેટ જે છે તે તમે એડ કરી દેશો અને અહીંયાથી બાળકની જે કંઈ જેન્ડર છે, બોય અથવા ગર્લ, તે તમે સિલેક્ટ કરી લેશો. અને ત્યારબાદ અહીંયાથી તમારે બાળકના માતા પિતાની અથવા તો વાલીની ડિટેલ્સ આપવાની રહેશે. જો બાળકના માતા પિતા નથી તો તમે એમની વાલીની ડિટેલ્સ આપશો, એટલે કે તેમના ગાર્ડિયન, એની કોણ સાર સંભાળ કરે છે તેમની વિગત. તો હું અહીંયા માતા પિતા સિલેક્ટ કરી લઈશ. ત્યારબાદ નીચે સ્લાઇડ કરીશ. અહીંયા માતાનું પ્રથમ નામ, અહીંયા આગળથી માતાનું પ્રથમ નામ, મિડલ નામ, અહીંયા આગળ અટક એડ કરી દેશો. અહીંયા આગળ માતાનું આધાર કાર્ડ નંબર એડ કરશો. માતાનું પાન નંબર જો છે તો અહીંયા એડ કરશો. માતાની શૈક્ષણિક લાયકાત શું છે તે અહીંયાથી તમે સિલેક્ટ કરી લેશો. અને લાસ્ટમાં માતા જો કોઈ વ્યવસાય કરે તો એ, અને અનએમ્પ્લોયમેન્ટ હોય અથવા તો ઘરકામ કરતી હોય તો તમે એ સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, તમારે અહીંથી પિતાની ડિટેલ્સ એડ કરવાની રહેશે. પિતાનું પ્રથમ નેમ, મિડલ નેમ, અટક, પિતાનું આધાર કાર્ડ નંબર, પિતા પાસે પાન કાર્ડ જો હોય તો એ, નતર એને મૂકી શકો છો. ત્યારબાદ અહીંયાથી પિતાની શૈક્ષણિક લાયકાત શું છે તે તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો છો અને પિતા શું વ્યવસાય કરે છે તે તમે અહીંથી સિલેક્ટ કરી લેશો. અને ત્યારબાદ અહીંયા તમારે બેંક ડિટેલ્સ આપવાની રહેશે, બાળકની અથવા તો પેરેન્ટ અથવા ગાર્ડિયનની અને અથવા તો બંનેની તમે ડિટેલ્સ આપી શકો છો. તો હું થોડુંક ઉપર સ્લાઇડ કરી લઈશ. હું અહીંયા આગળ પેરેન્ટ્સની ડિટેલ્સ આપવાનો છું, તો અહીંયા હું ક્લિક કરી દઈશ અને અહીંયા નીચે તમારે વાલીનો જે કંઈ બેંક એકાઉન્ટ નંબર હશે, માતા અથવા તો પિતાનો, એ એડ કરવાનો રહેશે. અહીંયા આગળ આઈએફએસસી કોડ એન્ટર કરવાનો રહેશે. વાલીના બેંકનું નામ અહીંયા એડ કરશો, વાલીના બેંકની બ્રાન્ચનું નામ એડ કરશો, હોલ્ડરનું નામ શું છે એ એડ કરશો અને એકાઉન્ટ સાથે કોઈ પણ જે આધાર આઈડી જોડાયેલું છે, આધાર કાર્ડ નંબર એ એડ કરી દેશો. અહીંયા આગળ આપ મોબાઈલ નંબર એન્ટર કરી દેશો. એ મોબાઈલ નંબર આપ એન્ટર કરશો જે ચાલુ હોય, કેમ કે એના ઉપર મેસેજ આવશે. અહીંયા કન્ફર્મેશન માટે એકવાર પાછો મોબાઈલ નંબર એડ કરી અહીંયા આગળ વાલીની ઈમેલ આઈડી એડ કરીને લાસ્ટમાં તમારે અહીંયા નેક્સ્ટ સ્ટેપ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ તમે ફોર્મ બી પર આવી જશો. અહીંયા પ્રવેશનો વર્ગ તો ઓલરેડી સિલેક્ટેડ જ હશે, તો તમારે એ જ રહેવા દેવાનો છે અને તમે એમાં ચેન્જીસ પણ નહીં કરી શકો. તમે બાળકને કઈ મીડિયમમાં ભણાવવા માંગો છો, ઇંગ્લિશ મીડિયમમાં, ગુજરાતી મીડિયમમાં, હિન્દીમાં, મરાઠીમાં કે.
અભ્યાસનું માધ્યમ તમે ગુજરાતી કે ઇંગ્લિશ જે કંઈ પણ રાખવા માંગો છો એ અહીંથી સિલેક્ટ કરી દેવાનું છે.
ત્યારબાદ દોસ્તો, અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું છે કેટેગરી ઓફ એપ્લિકેશન, યાની કે તમે તમારું બાળક જે છે એ એસઈબીસીમાં, ઓબીસીમાં આવે છે, એસસી એસટીમાં આવે છે, બીપીએલમાં આવે છે, જનરલ કેટેગરીમાં આવે છે કે સિંગલ ગર્લ છે કે અપંગ બાળક છે, તે તમે અહીંથી જે એની કેટેગરી હશે તે અહીંથી સિલેક્ટ કરી લેશો. પરંતુ બાળકો, તમે જે અહીંથી સિલેક્ટ કરશો તે કેટેગરીનું તમારે પ્રમાણપત્ર બાદમાં અપલોડ કરવાનું રહેશે. તો અહીંયા આગળથી તમારી કેટેગરી તમે સિલેક્ટ કરી લેશો, તમારા બાળકની કેટેગરી સિલેક્ટ કરી લેશો. અને અહીંયા તમને જણાવવામાં આવ્યું છે કે તમે જો મહાનગરપાલિકાની હદમાં રહો છો તો તમારે મહાનગરપાલિકા સિલેક્ટ કરવાનું રહેશે, મહાનગરપાલિકાનો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. અધરવાઇઝ તમે જો અર્બન એરિયામાં આવતા હોય તો તમારે શહેરી પસંદ કરવાનું રહેશે. તો અહીંયા આગળથી તમે સિલેક્ટ કરી લેશો, તમે રૂરલ એરિયામાં રહ્યો છો કે અર્બનમાં, અહીંયાથી તમે સિલેક્ટ કરી લેશો. ત્યારબાદ અહીંયા આગળથી સિલેક્ટ કરી લેશો તમે તમારો પોતાનો જિલ્લો, જે જિલ્લામાં તમે વસવાટ કરો છો તે. અહીંયા આગળથી તમે આવકના દાખલામાંથી વાર્ષિક આવક એડ કરી લેશો કેટલી છે, આવકના દાખલાની જે કંઈ ડેટ છે તે તમે અહીંયા આગળ એડ કરી દેશો. અને અહીંયા આગળ તમારે પોતાનું પૂરું એડ્રેસ એન્ટર કરવાનું રહેશે, ઘર, શેરી, વિસ્તાર, લેન્ડમાર્ક, પિનકોડ, તાલુકો સિલેક્ટ કરશો, ગામ સિલેક્ટ કરશો, વોર્ડ સિલેક્ટ કરશો. અને મિત્રો, ત્યારબાદ અહીંયા આગળથી તમારે અક્ષાંશ અને રેખાંશ એડ કરવાનું રહેશે ગૂગલ મેપની મદદથી. એ તમારે કઈ રીતે કરવાનું છે એ હું તમને શીખવવાનો છું, તમે ધ્યાનથી સમજજો અને શીખજો. સૌપ્રથમ તમને અહીંયા લોકેટનું આ સિમ્બોલ દેખાઈ રહ્યો છે, તેના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ તમારે લોકેશનની પરમિશનને ઉપરથી અહીંયા આગળથી અલો કરી દેવાનું છે. તમે જેવું જ તે અલો કરશો ત્યારબાદ તમારી જે પરમિશન છે તે અલો થઈ જશે અને આવી રીતે ગૂગલ મેપ ઓપન થઈ જશે. અહીંયા આગળથી તમે ઝૂમ ઇન અને ઝૂમ આઉટ પણ કરી શકશો. ત્યારબાદ તમારે ગૂગલ મેપને ફૂલ સ્ક્રીનમાં કરી લેવાનો છે. અહીંયા આગળ ક્લિક કરીને તો ગૂગલ મેપ જે છે તે ફૂલ સ્ક્રીનમાં આવી જશે. ત્યારબાદ તમે અહીંયા આગળથી ઝૂમ ઇન અને ઝૂમ આઉટના જરીએ પોતાનું સિટી અને પોતાનો એરિયો જે છે એ સિલેક્ટ કરી લેશો અને જ્યાં આગળ તમે રહેતા હોય ત્યાં આગળની લોકેશન પર તમે ક્લિક કરી આ જે લોકેટનું સિમ્બોલ છે ત્યાં આગળ ક્લિક કરી લેશો તો તે તમારી લોકેશન જે છે અહીંયા સેટ થઈ જશે અને એના અક્ષાંશ રેખાંશ અહીંયા ઓટોમેટિકલી આવી જશે. આવી રીતે તમારે અક્ષાંશ અને રેખાંશ સિલેક્ટ કરી લેવાના છે અને અહીંયા આગળ નેક્સ્ટ સ્ટેપ પર ક્લિક કરી દેવાનું છે અને ત્યારબાદ જે આપની એપ્લિકેશન છે એ સક્સેસફુલી સબમિટ થઈ જશે. અહીંયા આગળ તમે જોઈ શકો છો. અને અહીંયા આગળ નીચે દોસ્તો, તમને તમારો એપ્લિકેશન નંબર પર અહીંયા જણાવવામાં આવી દેશે અને અહીંયા નીચે તમારા બાળકની ડેટ ઓફ બર્થ પણ. તો તમે આ જે સ્ક્રીનશોટ આનો એકાદો પાડી લેશો અથવા તો મોબાઈલમાં ફોટો પાડી લેશો, જેથી તમને તમારો એપ્લિકેશન નંબર યાદ રહે. અને અહીંયા આગળથી તમે પોતાના એપ્લિકેશન નંબરને કોપી પણ કરી શકો છો. ત્યારબાદ અહીંયા તમે નેક્સ્ટ સ્ટેપ પર ક્લિક કરી લેશો. ત્યારબાદ મિત્રો, તમે શાળાની પસંદગી પર આવી જશો. સૌ પ્રથમ તમને અહીંયા ડાઇસ કોડ, શાળાનું પૂરું નામ અને એડ્રેસ, ડિસ્ટન્સ કેટલું છે તમારા ઘરથી એ, અને ત્યાં આગળ કયા બોર્ડ સુધી શિક્ષણ અવેલેબલ છે એ, અને સ્કૂલનો ટાઈપ શું છે એ, અને ત્યાં આગળ કેટલી આરટીઈની સ્કૂલ સીટ્સ અવેલેબલ છે એ તમને અહીંયા આગળ જણાવવામાં આવશે.
અને તમે જો દોસ્તો કોઈ પણ સ્કૂલને સર્ચ કરવા માંગો છો તો અહીંયા આગળ તમારે ડાઇસ નંબર એડ કરી દેવાનો રહેશે. ત્યારબાદ તે જે સ્કૂલ છે તે અહીંયા તમારી સમક્ષ આવી જશે. આરટીઈમાં કઈ કઈ સ્કૂલ અવેલેબલ છે જો તે તમારે જાણવું હોય તો તમને પીડીએફ ક્યાંથી મળશે, મેં તમને એ વિડીયોની સ્ટાર્ટિંગમાં બતાવ્યું હતું. તમે જો એ ના જોયું હોય તો તમે વિડીયોના સ્ટાર્ટિંગમાં જજો, તમને ત્યાં આગળથી પીડીએફ મળી જશે. કઈ રીતે ડાઉનલોડ કરવાની છે એની ટ્રીક મળી રહેશે. અને ત્યારબાદ દોસ્તો, જો તમે અહીંયાથી આ નીચે સ્લાઇડ કરશો તો તમારા ઘરની નજીક તમે જે લોકેશન શેર કરી છે તેની નજીક જે પણ સ્કૂલ અવેલેબલ હશે આરટીઈમાં તે પૂરી સ્કૂલનું લિસ્ટ તમને અહીંયા આગળ જોવા માટે મળી રહેશે. અને દોસ્તો, અહીંયા આગળ તમારે શાળાની પસંદગી આપવાની રહેશે. જેમ કે તમે ઈચ્છો છો કે તમે કોઈ સ્પેસિફિક સ્કૂલમાં, કોઈ ચોક્કસ સ્કૂલમાં તમે તમારા બાળકને એડમિશન લેવડાવવા માટે ઈચ્છો છો, તો તમને જે સૌથી વધારે સારી લાગતી હોય સ્કૂલ જેમાં તમે એડમિશન અપાવડાવવા ઈચ્છો છો તે તમે ફર્સ્ટ નંબર પર ચોઈસમાં મૂકશો અને સેકન્ડ નંબર પર, એના પછી સેકન્ડ નંબરની, ત્યારબાદ થર્ડ નંબરની, ત્યારબાદ ફોર્થ, ત્યારબાદ પાંચમી, એ રીતે ટોટલ 5 સ્કૂલ સિલેક્ટ કરશો. તમે ધારો તો 5થી વધારે પણ સ્કૂલો સિલેક્ટ કરી શકો છો, પણ 5 એ ઇનફ છે. જો તમને ફર્સ્ટ નંબરની સ્કૂલમાં તમારા બાળકને એડમિશન નહીં મળે કોઈ પણ કારણોસર તો સેકન્ડ નંબરની સ્કૂલમાં મળશે, અધરવાઇઝ થર્ડ નંબરની સ્કૂલોમાં મળશે. તો એ રીતે તમારે પોતાની રીતે સ્કૂલ સૌ પ્રથમ તો સિલેક્ટ કરી લેવાની રહેશે કે તમે કઈ સ્કૂલને પહેલાં ચોઈસ પર મૂકવા માંગો છો, કઈ સ્કૂલને બીજી, કઈ સ્કૂલને ત્રીજી, કઈ સ્કૂલને ચોથી અને કઈ સ્કૂલને પાંચમી ચોઈસ પર મૂકવા માંગો છો. ત્યારબાદ તમારે સ્કૂલ સિલેક્ટ કરવાની રહેશે. તો દોસ્તો, માની લો કે મારે પહેલા નંબરની ચોઈસ પર આ સ્કૂલ સિલેક્ટ કરવી છે, તો તેના સામે અહીંયા આગળ પ્લસના આઇકોન પર હું ક્લિક કરી લઈશ. જેવું હું પ્લસ પર ક્લિક કરીશ કે એ સ્કૂલ જે છે તે અહીંયા આગળ આવી જશે ફર્સ્ટ નંબરની ચોઈસમાં. તો દોસ્તો, આવી જ રીતે તમારે બીજી, ત્રીજી, ચોથી અને પાંચમી સ્કૂલ પણ સિલેક્ટ કરી લેવાની છે. અને ત્યારબાદ તમે નીચે સ્લાઇડ કરી લેશો અને અહીંયા નેક્સ્ટ સ્ટેપ પર ક્લિક કરી લેશો. ત્યારબાદ તમે ડોક્યુમેન્ટ અપલોડના સેક્શન ઉપર આવી જશો. અહીંયા તમને જણાવવામાં આવેલું હશે કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. સૌપ્રથમ તો તમે જે કઈ કેટેગરી સિલેક્ટ કરી હશે તે વિશે તમને જણાવવામાં આવેલું હશે કે આપે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગની કેટેગરી પસંદ કરેલ છે. તમે કોઈ અન્ય પસંદ કરી હશે તો તે તમને જણાવવામાં આવ્યું હશે. એના સિવાય તમારે બાળકનો photo, address proof, parents caste certificate, birth certificate, income certificate એટલે આવકનો દાખલો અને પેરેન્ટની સિગ્નેચર અપલોડ કરવાની રહેશે. તો પેરેન્ટની સિગ્નેચર અપલોડ કરવા માટે બ્લેન્ક પેપર ઉપર તમારે પેરેન્ટે પોતાની સહી કરવાની રહેશે અને તે અપલોડ કરવાની રહેશે. અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાની રિલેટેડ તમને અહીંયા થોડી માહિતી આપવામાં આવી છે, જેમ કે અસલ ડોક્યુમેન્ટ અપલોડ કરવા, ઝાંખી અથવા તો વાંચી ન શકાય તેવા ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં આવશે તો એપ્લિકેશન રિજેક્ટ કરવામાં આવશે. તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરશો તેની સાઇઝ 450 કેબીથી વધારે ન હોવી જોઈએ અને જો ભાડા કરાર તમે અપલોડ કરવાના હોય તો તે પીડીએફ ફોર્મેટમાં હોવું જોઈએ અને 5 એમબીથી વધારે તેમની સાઇઝ ન હોવી જોઈએ. અને ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે જેપીજી, જેપીજી, પીએનજી અથવા તો પીડીએફ ફોર્મેટ યુઝ કરવાનું રહેશે. તો મિત્રો, ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે સૌથી પહેલાં તમારે અહીંયાથી લિસ્ટમાંથી જે તે ડોક્યુમેન્ટ સિલેક્ટ કરવાનું રહેશે, જેમ કે ફોટો, પેરેન્ટનું કાસ્ટ સર્ટિફિકેટ, બર્થ સર્ટિફિકેટ, આવકનો દાખલો અને પેરેન્ટની સિગ્નેચર. તો મિત્રો, ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે સૌ પ્રથમ તો તમારે જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે તે અહીંયાથી સિલેક્ટ કરી ચૂઝ ફાઇલ પરથી તે ડોક્યુમેન્ટ તમારે સિલેક્ટ કરી અને ત્યારબાદ બાજુમાં જે અપલોડ લખેલું છે ત્યાં આગળ ક્લિક કરી તે ડોક્યુમેન્ટ અપલોડ કરી લેવાનું રહેશે.
જેમ કે તમે જોઈ શકો છો, મેં અહીંયા આગળથી ફોટો અપલોડ કર્યો છે. અહીંયા કેટેગરી, સાઇઝ, અહીંયા આગળથી તમે ડોક્યુમેન્ટ જોઈ શકશો અને અહીંયાથી ડિલીટ પણ કરી શકો છો. તો એવી રીતે તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરી લેવાના રહેશે, બાકીના જે અન્ય 5 વધેલા છે તે પણ. તો ચાલો હું બધા જ ડોક્યુમેન્ટ અપલોડ કરી લઉં છું. તો મિત્રો, જેવી રીતે મેં ડોક્યુમેન્ટ્સ અપલોડ કર્યા તે રીતે તમારે વારાફરતી બધા જ ડોક્યુમેન્ટ અપલોડ કરી લેવાના રહેશે અને અહીંયા નેક્સ્ટ સ્ટેપ પર આગળ ક્લિક કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમને તમારી એપ્લિકેશનનો પ્રિવ્યૂ દેખાડી દેવામાં આવશે. તમે જે જે વિગત એડ કરી છે, જે કાંઈ માહિતી પૂરી છે તે તમને અહીંયા દેખાડી દેવામાં આવશે. તમે એકવાર વેરીફાઈ કરી લેશો કે એ ડિટેલ સાચી તો છે ને, એમાં કોઈ ભૂલ તો નથી. જો એમાં કોઈ પણ પ્રકારની ભૂલ હોય તો તમે એડિટ પણ કરી શકો છો. એડિટ કરીને તમે નવી ડિટેલ્સ એડ કરી શકો છો. એના માટે ઉપર આપણે વયા જશું અને અહીંયા તમારે જે પણ ડિટેલ્સ એડ કરવાની હોય, જેમ કે શાળાઓની વિગત, ફોર્મ બીની વિગત કે ફોર્મ એની વિગત, તમે તેના પર જઈ અને તેમાં એડિટ કરી શકશો. અને જો સંપૂર્ણ વિગત સાચી હોય તો નીચે સ્લાઇડ કરીને તમે અહીંયા આગળ કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરી લેશો અને અહીંયા પોપઅપમાં તમને પૂછવામાં આવશે કે તમે કન્ફર્મ છો કે તમારે એપ્લિકેશન સબમિટ કરવી છે. એકવાર એપ્લિકેશન સબમિટ કર્યા પછી તમે એમાં એડિટ નહીં કરી શકો, તો તમે અહીંયા ઓકે પર ક્લિક કરી દેશો અને ત્યારબાદ તમારી જે એપ્લિકેશન છે તે સક્સેસફુલી કન્ફર્મ થઈ જશે, તે તમને અહીંયા આગળ જણાવી દેવામાં આવશે. તમારો એપ્લિકેશન નંબર તમને અહીંયા આગળ જણાવી દેવામાં આવશે અને નીચે જણાવેલ છે તમને કે તમારે આ અરજીની પ્રિન્ટ કાંઈ પણ જમા કરવાની નથી, તમારી પાસે રાખવાની રહેશે અને પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરીને તમે એપ્લિકેશનની પ્રિન્ટ પર નીકાળી શકો છો. દોસ્તો, એપ્લિકેશન સબમિટ થયા બાદ તમારી એપ્લિકેશન જિલ્લા લેવલે જાય છે, ત્યારબાદ ત્યાં આગળથી મંજૂર અથવા તો નામંજૂર કરવામાં આવે છે. જો તમારી એપ્લિકેશન મંજૂર થશે તો તમને એ મેસેજ થ્રુ પણ જણાવી દેવામાં આવશે અને તમે તે ઓનલાઈન પણ જાણી શકો છો કે તમારી એપ્લિકેશન મંજૂર થઈ કે પછી નામંજૂર થઈ. એપ્લિકેશન સ્ટેટસ જાણવા માટે અહીંયા ઓનલાઈન અરજી પર ક્લિક કરી લેશો. જે બાળકનો એપ્લિકેશન નંબર છે તે અહીંયા એડ કરી લેશો અને નીચે બાળકની જે કંઈ જન્મ તારીખ છે તે એડ કરી લેશો અને નીચે સબમિટ પર ક્લિક કરી લેશો. ત્યારબાદ મિત્રો, તમારું એપ્લિકેશનનું સ્ટેટસ તમને અહીંયા જણાવવામાં આવશે. તમે જોઈ રહ્યા છો, અહીંયા મને કહેવામાં આવ્યું છે આપનું આ ફોર્મ જિલ્લા કક્ષાએ મંજૂર થવાનું બાકી છે. તો તમારું જે કંઈ અપડેટ હશે તે તમને અહીંયા જ તે જાણવા મળશે. તો આવી રીતે તમે એપ્લિકેશનનું સ્ટેટસ જાણી શકશો. અને જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરી લેજો, કેમ કે હું આવા જ તે ઇમ્પોર્ટન્ટ વિડીયોઝ તમારા માટે લાવતો રહેવાનું છે.